નમસ્કાર મિત્રો, Vastudadaa ચેનલમાં તમારું સ્વાગત છે. શું તમે જાણો છો કે તમારો સારો સમય શરૂ થતા પહેલા બ્રહ્માંડ આપણને કેટલાક શુભ સંકેતો મોકલે છે? વાસ્તુશાસ્ત્ર અને પરંપરાગત માન્યતાઓ અનુસાર આ સંકેતો સૂચવે છે કે માતા લક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશ કરવાના છે અને તમારા જીવનમાંથી આર્થિક તંગી દૂર થવાની છે. આ વિડીયોમાં અમે તમને સારો સમય આવવાના સૌથી મોટા સંકેતો જણાવીશું, જે તમને જીવનમાં આવનારા સકારાત્મક પરિવર્તનો વિશે માહિતગાર કરશે. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે અધૂરું જ્ઞાન ઘાતક હોય છે. વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ જરૂર લખજો. ચાલો શરૂ કરીએ આ અદ્ભુત જ્ઞાનની યાત્રા. તો મિત્રો, સારા સમયના શુભ સંકેતો. પૂજા દરમિયાન જો ભગવાનની મૂર્તિ પર મૂકેલું ફૂલ કે પાન તમારી સામે પડે છે તો તેનો અર્થ છે કે ભગવાન તમારાથી પ્રસન્ન છે અને તમારી મનોકામના જલ્દી પૂરી થશે. ગૌમાતાનું આગમન. જો તમારા ઘરમાં ગૌમાતા દરરોજ આવી રહ્યા છે અને તમારી પાસે ભોજન માટે રણકાર કરી રહ્યા છે તો આ ખૂબ જ શુભ સંકેત છે. સપનામાં મંત્રો સાંભળવા. જો તમે તમારા સપનામાં મંત્રો સાંભળો છો, જેમ કે રામ રામ અથવા ઓમ મંત્ર, તો આ ખૂબ જ શુભ માનવામાં આવે છે. સપનામાં મંત્ર, ઘંટડી અને શંખનો અવાજ સાંભળવો ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. ઘરમાં બાળક હોવું. જો નાના બાળકો તમને જોયા પછી અચાનક દાંત કાઢે છે અથવા તો તમને કંઈક સકારાત્મક વાત કહે છે તો આ એ વાતનો સંકેત છે કે તમારા જીવનમાં સકારાત્મક વસ્તુઓ બનવા જઈ રહી છે. બ્રહ્મ મુહૂર્તમાં ઊંઘ ઉડી જવી. જો તમારી ઊંઘ સવારે 3 વાગ્યાથી 5 વાગ્યાની વચ્ચે બ્રહ્મ મુહૂર્તમાં ઉડી જાય છે તો તમારા જીવનમાં મોટો ફેરફાર થવાનો છે. તેનો અર્થ એ છે કે તમને જીવનમાં યોગ્ય રાહ મળવાની છે. શરીરના અંગોનું ધ્રુજવું. પુરુષના જમણા અંગનું ધ્રુજવું, જમણી આંખ કે જમણો હાથ ખૂબ જ શુભ માનવામાં આવે છે. સ્ત્રીઓમાં જો ડાબું અંગ ધ્રુજતું હોય તો તે એક સારો સંકેત છે.
મહાલક્ષ્મીનું વાહન ઘુવડ જોવું. જો તમે ઘણા દિવસોથી તમારા ઘરની બહાર ઘુવડ જોઈ રહ્યા છો તો માની લ્યો કે તમારા ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન થવાનું છે અને તમને જલ્દી જ અપાર ધન પ્રાપ્ત થશે. કૂતરાને શાકાહારી વસ્તુ રોટલી સાથે જોવો. જો તમે કોઈ કામ માટે બહાર જઈ રહ્યા છો અને રસ્તામાં કોઈ કૂતરાને તેના મોંમાં શાકાહારી વસ્તુ અથવા તો રોટલી લઈને જોશો તો તે સૂચવે છે કે તમને ક્યાંકથી ધન લાભ થવાનો છે. અંદરથી અચાનક ખુશી થવી. જો તમને અચાનક ખુશ થવાનું મન થાય છે તો ભગવાન તમને કંઈક સારા સંકેત આપી રહ્યા છે કે જલ્દી જ ખુશીની પળો આવવાની છે અને દુઃખ સમાપ્ત થશે. કાચબાને જોવું. જો તમને સપનામાં કાચબો દેખાય તો તે સૌભાગ્યની નિશાની છે અને કિસ્મતના બંધ દરવાજા જલ્દી ખુલી શકે છે. મોર નાચતો જોવો. જો તમે તમારા ઘરની નજીક અથવા તો રસ્તા પર મોર નાચતો જુઓ છો તો તે જ દિવસથી તમારા સારા દિવસો શરૂ થશે. નવા વરકન્યા દેખાવા. જો તમે કોઈ કામ માટે વહેલી સવારે ઘરેથી નીકળ્યા હોવ અને રસ્તામાં કોઈ નવા વર કન્યા દેખાય તો સમજો કે તમારો સારો સમય શરૂ થવા જઈ રહ્યો છે. હાથમાં ખંજવાળ આવવી. જો સ્ત્રીના ડાબા હાથમાં અને પુરુષના જમણા હાથમાં અચાનક ખંજવાળ શરૂ થઈ જાય તો તેને શુભ માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે તમને કોઈ પણ સમયે આર્થિક લાભ મળી શકે છે. શંખનો અવાજ સાંભળવો. જો વહેલી સવારે શંખનો અવાજ સંભળાય છે તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. યાત્રામાં સાપ અને વાંદરો દેખાવો. જો તમે યાત્રા કરી રહ્યા હોવ અને તે દરમિયાન તમને સાપ અને વાંદરો દેખાય છે તો તે ખૂબ જ શુભ સમય આવવાનો સંકેત છે. તમારી આર્થિક તંગી દૂર થવા જઈ રહી છે. સાવરણીને જોવી. જો તમે કોઈ કામ માટે બહાર જઈ રહ્યા છો અને કોઈને રસ્તામાં રસ્તો સાફ કરતા જુઓ છો તો સમજવું કે દેવી લક્ષ્મી તમારા પર કૃપા કરી રહ્યા છે અને તમને ધન પ્રાપ્તિ થવાની છે. ત્રણ ગરોળી દેખાવી. જો ઘરમાં અચાનક એક જગ્યાએ ત્રણ ગરોળી દેખાય તો તે દેવી લક્ષ્મીના આગમનનો સંકેત છે. સમૂહમાં કાળી કીડીઓ જોવી. જો તમને અચાનક તમારા ઘરના દરવાજે અથવા અન્ય કોઈ જગ્યાએ સમૂહમાં કાળી કીડીઓ દેખાય છે તો તે સ્પષ્ટ સંકેત છે કે દેવી લક્ષ્મીની કૃપા તમારા પર બની રહેવાની છે.
પાણીથી ભરેલું વાસણ જોવું. જો તમે કોઈ મહત્વપૂર્ણ કામ માટે ઘરની બહાર જઈ રહ્યા હો અને કોઈના હાથમાં પાણીથી ભરેલું વાસણ દેખાય છે તો તે પણ એક શુભ સંકેત છે. ઘરની છત પર કોયલનો અવાજ, આ પણ એક શુભ સંકેત છે. જો આવું થાય તો તમારી સંપત્તિમાં વધારો થઈ શકે છે. હાથી તેની સૂંઢ ઊંચી કરીને ઊભો હોય. જો તમારા ઘરના મુખ્ય દરવાજે હાથી તેની સૂંઢ ઊંચી કરીને ઊભો હોય તો તમારે સમજી લેવું કે તમારા સ્થાન પર દેવી લક્ષ્મીનું આગમન થવાનું છે. આંકડાનો છોડ ઉગવો. જ્યારે પણ તમે તમારા ઘરની સામે આંકડાનો છોડ ઉગતા જુઓ તો સમજી લો કે સારો સમય આવવાનો છે. સિક્કો પડેલો જોવા મળવો. જો તમને રસ્તા પર ચાલતી વખતે કોઈ સિક્કો પડેલો જોવા મળે છે તો સમજી લેવું કે ઉધાર આપેલા પૈસા જલ્દી પાછા મળી જશે. સવારે પૂજાનું શ્રીફળ જોવું. જો સવારે તમે જાગતાની સાથે જ પૂજાનું શ્રીફળ જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમારા પર માતા લક્ષ્મીની કૃપા થવાની છે. ખરાબ સમયના સંકેતો. તુલસીનો છોડ સુકાઈ જવો. આંગણામાં રહેલો તુલસીનો છોડ અચાનક સુકાઈ જવા લાગે તો સમજી લેવું કે ખરાબ સમય આવવાનો છે. બિલાડીનું રોવું. જો તમારા ઘરની અંદર કે આસપાસ કોઈ બિલાડી જોર જોરથી રડવા લાગે છે તો તેને તમારા ખરાબ દિવસોનો સંકેત માનવામાં આવે છે. કાચ તૂટવો. જો ઘરમાં કાચનું વાસણ કે અરીસો વારંવાર તૂટે છે તો તે ખરાબ સમયનો સંકેત છે. પૂજાની થાળી પડી જવી. પૂજા કરતી વખતે કે પૂજા કરતા જતી વખતે રસ્તામાં અચાનક પૂજાની થાળી પડી જાય તો એવું માનવામાં આવે છે કે ખરાબ સમય આવવાનો છે. કૂતરાનું રોવું. જો કોઈ ઘરના મુખ્ય દરવાજા તરફ મુખ રાખીને કૂતરું રડે છે તો તેનો અર્થ એ છે કે સંબંધિત ઘરમાં કોઈ સમસ્યા ઊભી થવાની છે. કાળા ઉંદરોની વધતી સંખ્યા. જો કાળા ઉંદરો અચાનક ઘરમાં મોટી સંખ્યામાં આવવા લાગી અને તેમની સંખ્યા સતત વધી રહી હોય તો તે સૂચવે છે કે નજીકના ભવિષ્યમાં કોઈ આફત આવવાની છે. ઈજાગ્રસ્ત પક્ષી. જો કોઈ પક્ષી ઈજાગ્રસ્ત થઈને તમારા ઘરના આંગણામાં પડે છે તો તે ભવિષ્યમાં અકસ્માતનો સંકેત છે.
સોનાની વસ્તુઓ ખોવાઈ જવી. જો સોનું ખોવાઈ જાય તો ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધે છે. ઘરમાં ચામાચીડિયાનું દેખાવું. જો કોઈ વ્યક્તિના ઘરમાં દરરોજ એક જ જગ્યાએ ચામાચીડિયાનો જમાવડો થતો હોય તો તે શુભ સંકેત માનવામાં આવતું નથી. ઘીનું પડવું. હાથમાં ઘીનો ડબ્બો હોય અને તે પડી જાય અને તેનું ઘી આખા ફર્શ પર ફેલાઈ જાય તો તે અશુભ માનવામાં આવે છે. આરતીનો દીવો ઓલવાઈ જવો. જો તમારી સાથે આરતી કરતી વખતે દીવો ઓલવાઈ જાય અને આવું વારંવાર થતું હોય તો તમારે સાવધાન રહેવાની જરૂર છે. તે સૂચવે છે કે તમારો ખરાબ સમય શરૂ થઈ ગયો છે. પૈસા લાંબા સમય સુધી ટકતા નથી. જો તમારા પૈસા કોઈ કારણ વગર ખર્ચ થવા લાગે તો દેવી લક્ષ્મી તમારાથી નારાજ છે અને તમારે ભવિષ્ય માટે સાવચેત રહેવાની જરૂર છે. વડીલોનો અનાદર કરવો. જો ઘરના વડીલોનું સન્માન ન કરવામાં આવે તો તેઓ દુઃખી થાય છે અને જે લોકો વડીલો સાથે આવું વર્તન કરે છે તેઓ જીવનમાં ક્યારેક સુખી નથી થઈ શકતા. ખરાબ સંકેતો આવે ત્યારે કરવાના ઉપાય. જ્યારે આવા સંકેતો દેખાય ત્યારે નારાયણ કવચનો પાઠ કરો અને નિયમિત રીતે ગાયને રોટલી આપવાનું શરૂ કરો. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઈક કરજો અને હાઈપ આપજો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો અને આવી જ અદ્ભુત માહિતી માટે અમારી ચેનલ વાસ્તુ દાદાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવજો, મળીએ આવતા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.